નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 15, ત્રીજો મહિનો ને શનિવાર. બોટાદ માર્કેટના જીરાના બજારની વાત કરીએ તો મિત્રો, જીરાની આવક તો બમ્પર જોવા મળી રહી છે અને આ સપ્તાહ દરમિયાન ભાવમાં થોડી મંદી જોવા મળી હતી. જીરાની આવક વધતા બજારના ભાવ એવરેજ 3500 રૂપિયાથી લઈને 3800 રૂપિયા સુધીના બોલાયા હતા, જ્યારે સુપર ક્વોલિટી માલના 4000 રૂપિયાની આસપાસ જોવા મળ્યા હતા. મિત્રો, આજના જીરાની લાઈવ હરાજી ભાવ બતાવી દઉં તે પહેલાં ચેનલ ઉપર નવા હોવ તો મારા વાલા ખેડૂત મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભાઈ 25 રૂપિયા, 25 રૂપિયા, 25.
હરેશભાઈ ઉમરાળા.
ભાઈ 825 રૂપિયા, 25 રૂપિયા, 25 રમા, 25, 30, 35, 40, 45, 50.
આવા દો.
ભાઈ 850, 55, 60, 65.
પૂછો.
ભાઈ 865 રૂપિયા, 65, 50 બસારત ભાઈ ના કરો.
મિત્રો, આ વકલ વેચાણો છે 3870 રૂપિયામાં, 3870 રૂપિયા.
સી હાલે 70 70, ભાઈ 70 રૂપિયા, 70 રૂપિયા, 70. વાડી આગળ આવી ભાઈ 70.
મેઘાભાઈ સાંગણપુર કરજો, મેઘાભાઈ સાંગણપુર.
15, 20, 25, 30, 35. ભાઈ 835 રૂપિયા, 35, 835.
હા સાહેબ, એક મિનિટ.
ભાઈ 835 રૂપિયા, 35 રૂપિયા, 35, 40, 45, 50.
ચાલીસ 50.
ભાઈ 50 રૂપિયા, 50 રૂપિયા, 50.
ખાલી કરવાનું ક્યાં ગયું હે?
મિત્રો, આ વકલ જોઈ લો, આનો ભાવ થયો છે 3750 રૂપિયા.
પરિમલભાઈ ભાઈ 70 રૂપિયા, 70 રૂપિયા, 70.
હાવ કોરું આવશે હેઠો.
ભાઈ 870 રૂપિયા, 75, 80, 85, 90, 90. ભાઈ 890 રૂપિયા, 90 રૂપિયા, 90. પરિમલભાઈ ના કરો.
હાલો હેઠો, હાવ કોરું આવશે સાહેબ.
મિત્રો, આનો ભાવ થયો છે 3790 રૂપિયા.
વિજય. ગામ મોદળિયા.
હાલે મોટું ભાઈ 50.
મારું ક્યાં આવ્યું નથી કઈ.
ભાઈ 50 રૂપિયા, 50 રૂપિયા, 50. ભાઈ 50 રૂપિયા, 50 રૂપિયા, 55, 55, 60, 65, 70, 75, 80, 85.
મંદિર નું છે, મંદિર નું.
ભાઈ રૂપિયા 85, 885.
મિત્રો, 3785 રૂપિયા ભાવ થયો છે. વકલ સારો છે, 3785 રૂપિયા.
હાલો ભાઈ સહજ મનસુખભાઈ પાળિયા લખજો સાહેબ.
800 ભાઈ, 800 રૂપિયા, 800 રૂપિયા, 800, હાર્દિક 800.
સારું છે.
બજાર 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, ભાઈ 85 રૂપિયા, 90, 95, 900, 5, 10, 5, 10, 15, 20, 25, 30, 35, બે 935 રૂપિયા, 35 આઠ.
હે, સારું છે. મિત્રો, આનો ભાવ થયો છે 3935 રૂપિયા. બેસ્ટ ક્વોલિટી માલ છે, 3935 રૂપિયા.
સુપર પ્રીમિયમ લગડી ક્વોલિટી આવી ગયો, કલર કટિંગ ના દાણો.
ખાલી 800 ભાઈ, 800 રૂપિયા, 800, 25, 40, 35, 40, 45, 50, 55, 60, 55, ભાઈ 800 50, 60, 60, 70, 75, 80, 85, 90, 95, 900, ભાઈ 900 રૂપિયા બોલ ભાઈ, 5, 10, 5, ભાઈ 900 10, 15, 20, 25, 30, 35, 40, 45, ભાઈ 940 રૂપિયા, 40 હાર્દિક ના કરો.
મિત્રો, 3940 રૂપિયામાં વકલ વેચાણો છે. સુપર ક્વોલિટી માલ, 1940 રૂપિયા.
દીજો, મુઠ્ઠી મુઠ્ઠી લઈને જોવા દીજો બીજાને.
5, 10, 15, 20, 25, 30, 35, 30, ભાઈ 830 રૂપિયા, 30, 35, 40, 45, 50, 50, ભાઈ 850 રૂપિયા, 50 આગળ.
મિત્રો, આ વકલ વેચાણો છે 3850 રૂપિયામાં. સુપર ક્વોલિટી માલ છે, 3850 રૂપિયામાં.
મોહનમાં કહેવાય ને 56. હાલો 650, 650 દાદા, ભાઈ 650 રૂપિયા, 50 રૂપિયા,
3650 રૂપિયા. મિત્રો, વકલ વેચાણો છે 3650 રૂપિયામાં. તો મિત્રો, આ હતા આજના જીરાના બજાર ભાવ. આમ તો એવરેજ બજાર ભાવ 3500 રૂપિયાથી લઈને 3800 રૂપિયા સુધીના છે. બહુ નવા જૂની ભાવમાં છે નહીં. ધન્યવાદ.